યાત્રાધામ દ્વારકાના જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશના દર્શન માટે VVIP સુવિધાના નામે ઓનલાઈન રૂપિયા લેતા હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. તહેવારો અને વીકેન્ડમાં ભક્તોની ભીડનો લાભ ઉઠાવી હરિઓમ એપ્લિકેશન સહિત કેટલીક વેબસાઇટ દ્વારા દ્વારકાધીશના VVIP દર્શન માટે 800 રૂપિયા અને બેટ દ્વારકા માટે 500 રૂપિયા લેવામાં આવતો હોવાનો આક્ષેપ થયા છે. આ બાબત સામે આવતા દ્વારકા ગુગળી સમાજના કારોબારી સદસ્ય ભગવત પ્રસાદ પાઠ સહિતના લોકો દ્વારા સાયબર ક્રાઇમમાં આ પ્રકારના દૂષણ પર કાર્યવાહી કરવા માટે અરજી કરવામાં આવી છે. તેમણે દ્વારકાધીશ મંદિરના વ્યવસ્થાપક, પ્રાંત અધિકારી અને પીઆઈ સહિતના પદાધિકારીઓને પણ લેખિત જાણ કરી આ ઓનલાઈન ફ્રોડમાં સંકળાયેલા તમામ લોકો સામે પગલાં લેવા રજૂઆત કરી છે. આ ઘટનાથી દ્વારકામાં આવતા ભક્તો અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ ભગવત પ્રસાદ પાઠ છે. હમણાં થોડાક સમય થયા પહેલાં હરિઓમ એપ બાબતની એક એપ્લિકેશન જે ફરતી હતી એની વિધિ વિધાન મેં એક ફરિયાદ કરેલી છે. આ ફરિયાદને કાફી લગભગ 10થી ઉપરનો સમય થઈ ગયો, 10 દિવસ ઉપર, પણ કોઈ કાર્યવાહી થઈ એવું દેખાણું નથી. આ સાથે જે મેં હરિઓમ એપની એપ્લિકેશન કરેલી હતી, આનો મતલબ એ છે કે અત્યારે લાખો યાત્રિકો દ્વારકાની અંદરના ભાગમાં દર્શનાર્થે આવે, તીર્થાર્થે આવે છે. આવા યાત્રિકોની આસ્થા સાથે ચેડા થઈ શકે એવું આ છે. આની રજૂઆત અમે એસડીએમ સાહેબને પણ કરેલી હતી, આની રજૂઆત અમે આ વહીવટદારને શ્રીને કરેલી હતી, આની રજૂઆત માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ અમે કરેલી છે ઓનલાઈન, અને આપણા આ મુખ્યમંત્રી શ્રી કરેલી છે. તો સાયબર ક્રાઇમ સેલમાં અમારી ફરિયાદ આપેલી છે, એને કાફી સમય થઈ ગયો, આજ દી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કે નક્કર કાર્યવાહી થયેલી નથી. આ બાબતે તાત્કાલિકની અસરથી યોગ્ય કાર્યવાહી થાય. આની અંદરના ભાગમાં જે કોઈ પણ સંડોવાયેલા છે, કારણ કે લાખો યાત્રિકોની સાથેનો આ શ્રદ્ધાનો સવાલ છે, તો આ જે કોઈ એની સાથે સંકળાયેલા હોય તે તમામ ઉપર જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય અને એના ઉપર જે કંઈ પગલાં લેવાતા હોય લે એવી મારી માંગ છે. હરિઓમ એપ્લિકેશનનો મુદ્દો એવો છે કે દ્વારકામાં VIP દર્શન તમને કરાવવામાં આવશે. આ VIP દર્શનની જે વ્યવસ્થા છે એની એક આ એપ્લિકેશન ખોલવામાં આવી, જેનું અમારી પર ધ્યાન જતા જેથી તાત્કાલિક આનું જાણ્યું, અમને ખ્યાલ છે ક્યાંથી થયું, બધા અમારા પાસે પુરાવાઓ પણ મોજૂદ છે. તો આ એપ્લિકેશનની અંદરના ભાગમાં એવું કહેવામાં આવ્યું કે એક પર વ્યક્તિ દીઠ 800 રૂપિયા લેવામાં આવશે અને બેટ દ્વારકામાં 500 રૂપિયા લેવામાં આવશે. આની અમે ખરાઈ ઊંડું ઉતરતા એક માણસ પોતે આમાં એપ્લિકેશનનો કોન્ટેક કરે છે, મેં પોતે પણ કોન્ટેક કરેલો છે. આની અંદર ભોગ બનનાર જે વ્યક્તિ છે જેને 800 રૂપિયા ભરી અને જે કંઈ પણ વસ્તુ આમાં પુરાવાઓ છે, જે રસીદ પહોંચ વગેરે જે આની સંકળાયેલા છે એવા પુરાવા પણ અમારી પાસે છે. તો આ જે એપ છે એની અંદરના ભાગમાં બેટ દ્વારકામાં 500 રૂપિયા અને 800 રૂપિયા આવી એપ ખોલેલી છે. આ બાબત છે એ લાખો યાત્રિકોનો શ્રદ્ધાનો સવાલ છે. ત્યાં અમે તીર્થપુરુષો પંડા લોકો અમે ત્યાં અમે મંદિરની અંદર હોઈએ, આ એમને પણ ઇમેજને એમની પણ પ્રતિષ્ઠાને હાનિ પહોંચે, જેને ધ્યાનમાં લઈ અને અમે આ ફરિયાદ કરવી પડી છે. તો આ ફરિયાદનો નિકાલ તાત્કાલિક આવે એવી અમારી માંગ છે.